સુરતમાં મહાશિવરાત્રિના પાવન પર્વની ભવ્ય અને ભક્તિમય માહોલમાં ઉજવણી કરવામાં આવી હતી. ખાસ કરીને ફુલપાડા બ્રાહ્મણ ફળિયુંમાં આવેલા પૌરાણિક ગુપ્તેશ્વર મહાદેવ મંદિર ખાતે વહેલી સવારથી જ શિવભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. આખું મંદિર પરિસર 'હર હર મહાદેવ' અને 'ઓમ નમઃ શિવાય'ના નાદથી ગુંજી ઉઠ્યું હતું. આ અવસરે મંદિર દ્વારા ભજન અને કીર્તન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિકોએ ઉપસ્થિત રહી ભક્તિના રંગે રંગાયા હતા. મહાશિવરાત્રિની મધ્યરાત્રિનું વિશેષ મહત્વ હોવાથી રાત્રે બાર વાગે પરંપરાગત રીતે ભગવાન શિવને 'ઘીના કમળ' ચડાવવામાં આવ્યા હતા. આ મનોહર દ્રશ્યોના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. આખા દિવસ દરમિયાન મંદિરમાં પૂજા અર્ચના અને અભિષેકનો દૌર ચાલ્યો હતો, જેનાથી સમગ્ર વાતાવરણ શિવમય બની ગયું હતું.
વાગર્થાવિવ સંપૃક્તૌ વાગર્થ પ્રતિપત્તયે જગતઃ પિતરૌ વંદે પાર્વતી પરમેશ્વર. નમો નમઃ. મારું નામ છે નીલ વૈદ્ય દેવાંગભાઈ, ફુલપાડા તપોધન બ્રાહ્મણ સમાજ, ફુલપાડા ગ્રામનો નિવાસી. મારા ઘર આગળ આવેલું ગુપ્તેશ્વર મહામંદિરનો હું પૌરાણિક ઇતિહાસ જણાવતા તમને એટલું જ કહીશ કે આ મંદિરનો મહિમા સતયુગથી, દ્વાપરયુગથી, ત્રેતાયુગથી, યુગોથી યુગોથી ચાલતા આવ્યો છે. ટૂંકમાં સંક્ષિપ્તમાં કહેવું તો એટલી વાર્તા જાણવા મળે છે કે જ્યારે બ્રહ્માજી વેદ મંત્રનું ઉચ્ચારણ કરતા હતા તો એ સમયે બ્રહ્માના મુખમાંથી ખોટા સ્વરનું ઉચ્ચારણ થયું હતું, જેના કારણે શિવજીએ ક્રોધમાં આવીને તેમનો પાંચમા મુખનું, એટલે કે ઉર્ધ્વ, એટલે કે ઉપરની તરફનું પાંચમું મોઢું જે હતું તે કાપી નાખ્યું હતું, તેનો નાશ કર્યો હતો. જે પડીને પુષ્કર જગ્યા પર પડ્યું એટલે ત્યાં પુષ્કરમાં બ્રહ્માજીનું મંદિર બનાવવામાં આવે છે. ભગવાન શિવજીને બ્રહ્મ હત્યાનો દોષ લાગ્યો હતો. તે સ્નાન કરવા માટે તાપી માતાના નદીના કિનારા આવ્યા હતા અને તાપીના કિનારામાંથી સ્નાન કરીને જ્યારે પરત પાછા ફરતા હતા તો એ સમયે તાપી માતા એમની પાસે વરદાન માગ્યું કે મેં તમારા પાપ ધોયા છે તો તમે મને શું વરદાન આપશો? ભગવાન શિવજી કહે છે કે હું ગુપ્ત રીતે અહીં નિવાસ કરીશ અને જે કોઈ પણ તારા જળથી મારો અભિષેક કરશે તેને હું પાપમાંથી મુક્ત કરી દઈશ. આજે મહાશિવરાત્રિનો આ પાવન અવસર છે. કહેવામાં આવે છે કે મહાશિવરાત્રિ એક પ્રેમનું પ્રતીક છે કે જ્યારે ભગવાન શિવજી પાર્વતી માતાને મળવા માટે, એમની સાથે વિવાહ સંસ્કાર પૂર્ણ કરવા માટે એમની સાથે એમની સાથે પ્રસ્થાન કરે છે, તેવો મહાશિવરાત્રિનો પર્વ. આ પર્વ નિમિત્તે ગુપ્તેશ્વર મહામંદિરના દિવસે, ગુપ્તેશ્વર મહાદેવના મંદિરના દિવસે અહીંયા લોકો આવે છે, એટલે શ્રદ્ધાળુ આવે છે. સવારના પાંચ વાગ્યાથી લઈને બીજા દિવસે સવારના પાંચ વાગ્યા સુધી પ્રત્યેક ટાઈમ ભગવાનની પૂજા અવિરત થતી હોય છે. ભગવાનની પ્રહર પૂજા, રુદ્રાભિષેક જેવા ઇત્યાદિ અનેક મંગલમય કાર્ય થાય છે. એની સાથે સાથે મહાશિવરાત્રિના દિવસે ગુપ્તેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણમાં ભજનનું કાર્યક્રમ પણ કરવામાં આવે છે, જેમાં સમગ્ર દિવસમાં સંપૂર્ણ દિવસ ભજનોમાં ભગવાન શિવજીના, રામ ભગવાનના, હનુમાનજીના અલગ અલગ દેવતાઓના ભજનો થઈ મંગલમય પ્રકૃતિ ઉત્પન્ન કરે છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
મારું નામ યોગેશભાઈ, મારા ફાધરનું નામ ચંપકભાઈ જરીવાલા.
સૌથી મહત્ત્વનો મારો પરિચય તો એ છે કે આપણા સુરતનું જે ગૌરવ કહેવાય સંજીવ કુમાર હરિહર જરીવાલા, એ કુટુંબનો સદસ્ય છું. અમે એક જ કુટુંબના સદસ્ય છે. છેલ્લા ત્રીસ એ ફિલ્મી લાઇનમાં હતા અને હું આધ્યાત્મિક લાઇનમાં. મહાદેવની કૃપાથી મને સરસ્વતી કૃપા થઈ અને છેલ્લા ત્રીસ વર્ષથી આ ભજન સંધ્યાનો કાર્યક્રમ અમે કરીએ છીએ. એકવીસ વર્ષ તો અમે અશ્વિની કુમારની સ્મશાન ભૂમિમાં દર મહિનાની શિવરાત્રિએ વર્ષોથી જે લોકોના સંસ્કાર થયા એના કલ્યાણ માટે અમે દર મહિને જે શિવરાત્રિ આવે એમાં અમે કીર્તન અને ભજનનો કાર્યક્રમ કરતા હતા. ત્યાર પછી રિનોવેશન ચાલે છે એટલે અત્યારે ત્યાં અનુકૂળતા જગ્યા નથી, એટલે અલગ અલગ જગ્યા ઉપર આ કાર્યક્રમો થાય છે. આ વર્ષે ફુલપાડા ગુપ્તેશ્વર મહાદેવમાં મહાદેવની કૃપાથી અમારે આ ભૂમિ પર આવવાનું થયું અને ફૂલપાડાના જે બ્રાહ્મણ ફળિયું અને જે બીજા ફળિયા છે એ બધાનો સાથ અને સહકારથી આજનો આ કાર્યક્રમ ભજન સંધ્યાનો મહાશિવરાત્રિના પર્વ પર અમે કરવા જઈ રહ્યા છીએ. એ મહાદેવની કૃપા અખંડ રહે બધા પર એવા ભાવથી આજનો આ કાર્યક્રમ છે. અમારો કોઈ લક્ષ્ય નથી કે અમારે પૈસા ભેગા કરવા છે કે અમારો કોઈ હેતુ નથી, બસ મહાદેવની કૃપા બધા ઉપર રહે એવા ભાવથી આજનો આ કાર્યક્રમ.
હા, જય મહાદેવ. હું સુરત ફુલપાડા બ્રાહ્મણ ફળિયામાં પ્રફુલભાઈ મહેતા બોલું છું. ગુપ્તેશ્વર મહાદેવ મંદિરમાં આજે આપ સૌ જાણો છે કે દેવકા દેવ મહાદેવ શિવજીનો મહાશિવરાત્રિનો ઉત્સવ અહીં ગુપ્તેશ્વર મહાદેવ મંદિર ખાતે યોજાયેલ છે. આજે ભજન સંધ્યા ચાલે છે અને આપ સૌ બધા અહીં ભક્તજનો એનો આનંદ માણે છે. આજે મળસ્કે ચાર વાગે શુદ્ધ ઘીથી ભગવાન મહાદેવનું અહીં ગાડી કમર દ્વારા એમની પૂજા અર્ચન કરવામાં આવશે અને આપ સૌ શહેરીજનો આ વિડીયો મહાદેવથી માધ્યમથી આપ તેના દર્શન કરી શકશો. જય મહાદેવ, જય મહાદેવ, જય મહાદેવ.
નમસ્કાર, સુરત ફુલપાડા તપોધન બ્રાહ્મણ સમાજમાં હું મુકુંદ રાવલ બોલું છું. અત્યારે ગુપ્તેશ્વર મંદિરની સંદર્ભમાં આપણે આ ચર્ચાઓ કરીએ છીએ. ગુપ્તેશ્વર મહાદેવ અતિ પૌરાણિક મંદિર છે અને રામના ભાઈ ભરત દ્વારા આ શિવલિંગની સ્થાપના થઈ હતી અને રાણી અહલ્યા બાદ આને પૌરાણિક મંદિરને જીર્ણોદ્ધાર કર્યો હતો.
અત્યારે સકીર્તન પરિવાર દ્વારા આપણે ત્યાં ભજનનો કાર્યક્રમ ચાલી રહ્યો છે અને એ ભજનનો કાર્યક્રમ છેલ્લા એકવીસ બાવીસ વર્ષથી આપણા સ્મશાન ભૂમિમાં થતો આવેલો છે. આદરણીય શ્રી કાબરાવાલા સાહેબના સંમતિથી સ્મશાનમાં આ કાર્યક્રમ અવિરત ચાલતો હતો અને હજારો માણસો એનો લાભ લેતા હતા. પરંતુ અત્યારે સ્મશાન ભૂમિનું જીર્ણોદ્ધાર થવાથી ચાલી રહ્યો હોવાથી અત્યારે ગુપ્તેશ્વર મંદિરના પતરાંગણમાં તાપી નદીના કિનારે યોગેશભાઈ જરીવાલાના માધ્યમથી આ સ્થળનું પસંદગી થઈ અને ફુલપાડા ગામને આ અવિરત લાભ મળી રહ્યો છે અને હજારો ભક્તજનો એનો લાભ લઈ રહ્યા છે. મહાશિવરાત્રિ નિમિત્તે વર્ષો જૂનું એમનું આ કાર્યક્રમ ચાલતો આવ્યો છે યોગેશભાઈ જરીવાલા તરીકે, અને હાલ પણ અત્યારે ચોખ્ખા ઘીના કમળનો ખત્રી સમાજ દ્વારા અહીંયા કાર્યક્રમ યથાવત થઈ રહ્યો છે. અને એ કાર્યક્રમમાં અત્યારે આ કમળ જ્યારે કમ્પ્લીટ થશે પછી રાત્રે બાર વાગે શિવજી ઉપર એનું પધરામણી થશે.